નમસ્તે ખેડૂત મિત્રો, Khedut Mahiti Kendra ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજે આપણે જોવાના છે આંધી વંટોળ સાથે વરસાદની આગાહી. રાજ્યમાં ભર ઉનાળે બરાબરનું માવઠું જામ્યું છે, તેવામાં હજુ પણ આગામી ચોવીસ કલાક માટે રાજ્યમાં ભારે ગાજવીજ અને પવન સાથે વરસાદની આગાહી છે. હવામાન વિભાગે આગાહી આખા રાજ્યમાં વીજળી અને વરસાદનું યલો એલર્ટ આપ્યું છે. તો આ તરફ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાત માથે બે દિવસની ઘાત છે. બંને વિસ્તારમાં આગામી બે દિવસ સુધી ભારે પવન, ગાજવીજ અને ગાંધી આંધી સાથે વરસાદનું અનુમાન છે. બંને જગ્યાએ બે દિવસનું યલો એલર્ટ પણ આપવામાં આવ્યું છે. કોંગ્રેસ પાર્ટીની પાંચ મોટી ગેરંટી ખેડૂતો માટે, જે ખેડૂતો લડી રહ્યા છે, એમએસપી કે જે ટેકાના ભાવ માટે લડી રહ્યા છે, જેવા સ્વામીનાથન ફોર્મ્યુલા આપવામાં આવી હતી અને આ ખેડૂતોને માટેની સૌથી મોટી અને મહત્ત્વની આ ફોર્મ્યુલા છે અને ફોર્મ્યુલા અંતર્ગત ટેકાના ભાવ નક્કી કરવામાં આવે છે તેવી ગેરંટી આપવામાં આવી છે. ખેડૂતોના દેવા માફ કરવા અને દેવા માફીની રકમ નક્કી કરવા માટે એક સ્થાયી કૃષિ દેવા માફી આયોગ કમિટીની રચના પણ કરવામાં આવશે. એટલે કે ખેડૂતોનું કેટલું દેવું માફ કરવું, કેવી રીતે કરવું, માફ કરવું અને ક્યારે અને કેટલી વાર કરવું એ માટેની એક ખાસ કમિટી બનાવવામાં આવશે. જો આવનારા સમયમાં રાજ્યમાં કોંગ્રેસની સરકાર બનશે તો ખેડૂતો માટે એક ચોક્કસ આયોગ બનાવવામાં આવશે, જેમાં દર વખતે તમે જ્યારે જ્યારે જરૂર પડશે ત્યારે ખેડૂતોનું દેવું માફ કરવામાં આવશે. મોદી સરકારની ત્રણ મોટી ભેટ. કેન્દ્ર સરકાર દ્વારા ત્રણ મોટી જાહેરાત કરવામાં આવી છે. જાહેરાત અનુસાર ગરીબ અને મધ્યમ વર્ગના લોકોને સસ્તા ભાવે પ્રોડક્ટ મળશે, જે અંતર્ગત કેન્દ્ર સરકાર દ્વારા ત્રણ પેકેજ બહાર પાડવામાં આવ્યા છે. જે અંતર્ગત ભારત દાળ, ભારત આટા, ભારત રાઈસના પેકેજ બહાર પાડવામાં આવ્યા છે. જ્યારે મિત્રો, બજારની અંદર તેમની કિંમત એંશીથી દોઢસો રૂપિયાની વચ્ચે જોવા મળી રહી છે, પરંતુ સરકાર દ્વારા ગરીબો માટે આ પેકેજ ખરીદવા શકે એટલા માટે સસ્તા ભાવે બહાર પાડવામાં આવશે. ઘર બેઠા સપ્તાહ વગર બેતાલીસ હજાર. જે ખેડૂત મિત્રોએ આ બે યોજનાઓ જેમ કે પીએમ કિસાન યોજના અને પીએમ માનધન યોજનામાં રજીસ્ટ્રેશન કરાવેલ હશે તો તેવા ખેડૂતોને ખાતામાં વર્ષે બેતાલીસ હજાર રૂપિયા ખાતામાં આવશે. સરકાર પીએમ કિસાન યોજના અંતર્ગત દર વર્ષે છ હજાર રૂપિયા ખેડૂતોના ખાતામાં નાખે છે, ત્યારે કિસાન યોજનાના લાભાર્થી જો પીએમ માનધન યોજનામાં ફોર્મ ભરે છે તો તેમને સાઠ વર્ષની ઉંમર પછી દર વર્ષે છત્રીસ હજાર રૂપિયા મળે છે. આ બંને યોજના થઈને ખેડૂતોને ઘર બેઠા બેતાલીસ હજાર રૂપિયા સહાય મળશે. મફત અનાજ વિતરણમાં ફેરફાર. સરકારી સૂત્રોનું કહેવું છે કે એક લાખથી વધુ લાભાર્થીઓ અયોગ્ય છે, જેઓ બંગલા, કાર અને મકાન ધરાવતા હોવા છતાં ગરીબ કલ્યાણ યોજનાનો લાભ લઈ રહ્યા છે. જેને જોતા પુરવઠા વિભાગે હવે યુનિટ વેરિફિકેશનની તૈયારીઓ શરૂ કરી દીધી છે, જેમાં કે કોટેદાર તેમજ તે તમામ સભ્યોના અંગૂઠાની છાપ લેશે જેમના નામે રાશન લેવામાં આવી રહ્યું છે. પહેલા મહિનામાં ઘરનો એક સભ્ય રાશન લેશે, જ્યારે બીજા મહિને બીજા સભ્યના અંગૂઠા વડે રાશન લેવું પડશે. આ રીતે દર મહિને નવા સભ્યો અંગૂઠા લગાવીને એક પછી એક રાશન લેશે. જ્યાં સુધી તમામ એકમોની ચકાસણી ન થાય ત્યાં સુધી આ ક્રમ ચાલુ રહેશે. વેરિફિકેશનની આ નવી સિસ્ટમ શરૂ કરવા માટે ઈ લૂપ મિશનને સુધારવાની તૈયારીઓ પણ ચાલી રહી છે. મોંઘવારીના દરોમાં થયો વધારો. એપ્રિલમાં જથ્થાબંધ મોંઘવારી દરમાં તેર મહિનામાં સર્વોચ્ચ સ્તરે પહોંચી ગયો છે. અગાઉ માર્ચ બે હજાર ત્રેવીસમાં જથ્થાબંધ ફુગાવાનો દર એક પોઈન્ટ ચોત્રીસ નોંધાયો હતો. માર્ચ બે હજાર ચોવીસમાં જથ્થાબંધ ફુગાવાનો દર ઝીરો પોઈન્ટ ત્રેપન હતો. ચાર એપ્રિલ બે હજાર ચોવીસમાં વધીને એક પોઈન્ટ છવ્વીસ થયો છે. ખાદ્ય પદાર્થો અને રોજિંદા જરૂરિયાતના ભાવમાં વધારાને કારણે જથ્થાબંધ મોંઘવારી દરમાં વધારો જોવા મળી રહ્યો છે. આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. ભાવનગર જિલ્લાના મહુવા માર્કેટ યાર્ડમાં લાલ ડુંગળીના પાંચ હજાર છસો પંચ્યાસી કટ્ટાની આવક થઈ હતી અને લાલ ડુંગળીના ભાવ એકસો ને એકસો સોળ રૂપિયાથી લઈને ત્રણસો એકાવન રૂપિયા સુધીના બોલાયા હતા. માર્કેટ યાર્ડમાં આજે નવી મગફળીના સોળસો સુડતાલીસ કટ્ટાની આવક નોંધાઈ હતી, જેના પ્રતિ એક મણના નીચા ભાવ એક હજાર એકત્રીસ રૂપિયાથી અને ઊંચા ભાવ તેરસો સત્યાવીસ રૂપિયા સુધી જોવાના નોંધાયા હતા. ચૌદ મેના રોજ ભાવનગર માર્કેટ યાર્ડમાં ચણાની હરાજી કરવામાં આવી હતી, જેમાં ચણાના એક મણના નીચા ભાવ નવસો પંચાવન રૂપિયા રહ્યા હતા અને ઊંચા ભાવ બારસો અઠ્ઠાવીસ રૂપિયા સુધીના નોંધાયા હતા. ખેડૂતો માટે નવી યોજના મંજૂરી. કેન્દ્રીય કેબિનેટ ખેડૂતોના હિતમાં એક મોટી યોજનાને મંજૂરી આપી છે. કેન્દ્રીય કેબિનેટે ત્રણ પોઈન્ટ સિત્તેર લાખ કરોડના ખર્ચવાળી પીએમ પરમાર યોજનાને મંજૂરી આપી દીધી છે. આ યોજના હેઠળ કેન્દ્ર સરકાર રાજ્યોને વૈકલ્પિક ખાતરોને પ્રમોટ કરવા માટે ગ્રાન્ટ આપશે. આ રીતે ખેડૂતોને પણ વૈકલ્પિક ખાતરો મળશે અને તે પણ સસ્તા ભાવે. કેબિનેટની બેઠક બાદ મનસુખ માંડવિયાએ કહ્યું કે આગામી ત્રણ વર્ષમાં મોદી સરકાર ખેડૂતોના કલ્યાણ માટે ત્રણ લાખ સિત્તેર હજાર કરોડ રૂપિયાનો ખર્ચ કરશે. વાહન ખરીદવા મળશે સબસિડી. ગુજરાતના ખેડૂતોની આવક બમણી થાય તે માટે સરકાર દ્વારા અનેક પ્રકારની યોજનાઓ ચલાવવામાં આવી રહી છે. રાજ્ય સરકાર દ્વારા ખેતીના સાધનો અને વાહનો માટે સબસિડી આપે છે. આવી જ એક ખેડૂતલક્ષી યોજના કિસાન પરિવહન યોજના છે. ખેડૂતો પાક ઉગાડે છે પછી તેને માર્કેટ યાર્ડ સુધી લઈ જવા માટે પરિવહન માટે ટ્રેક્ટર જેવા સાધનોની જરૂર પડે છે. ઘણી વખત વાહનોના અભાવે પાક બગડી જતા ખેડૂતોને નુકસાન વેઠવાનો વારો પણ આવે છે. ખેડૂતો માટે આવ્યા સારા સમાચાર.
કમોસમી વરસાદે જગતના તાતને રડાવ્યો છે. ખેડૂતોને મોટા પાયે નુકસાની વેઠવાનો વારો આવ્યો છે. સરકારે ખેડૂતોના હિતમાં નિર્ણય લીધો લેતા નુકસાનનો સર્વે કરવાના આદેશ પણ આપ્યા છે. કૃષિ મંત્રી રાઘવજી પટેલે જણાવ્યું કે ખેતીવાડી વિભાગને સંલગ્ન સંસ્થાઓને સર્વેની કામગીરી શરૂ કરવા માટે સૂચના આપી છે. સીએમની અધ્યક્ષતામાં યોજાયેલી બેઠકમાં આ નિર્ણય લેવાયો હતો. તેમજ આગામી સત્તર મે પછી નુકસાનનો રિપોર્ટ આપવાની પણ શક્યતાઓ છે. ખેડૂત મિત્રો, અવનવા વીડિયો જોવા માટે મારી ચેનલ Khedut mahiti kendra ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો અને લાઇક કરો કે આપ સુધી મારા અવનવા વીડિયો પહોંચતા રહે.